Somnath મંદિર. હા, રેડી જ છે. હાલો, રેડી રેડી, આવો. ભવનાથ મંદિર છે. બહુ કીર્તન ગાયા ભાઈ, બહુ નહીં, બહુ કીર્તન ગાયા ભાઈ. અહીં જમવાનું બનાવી છે, જય હોટલ ચામુંડા પરોઠા હાઉસ. અહીંયા લહણ ફોલાય જો. તો હાલો ભાઈ, હવે Somnath પહોંચી ગયા. આ Somnath પાર્કિંગ છે, સામે મંદિર દેખાય, હર હર મહાદેવ. આ આખું પાર્કિંગ છે, બરોબર. અને આ બધા જો અમારા આખો સંઘ જાય છે. આખો સંઘ જાય છે એમ ધીમે ધીમે.
સામે મંદિર દેખાય, આખું પાર્કિંગ છે, આખું પાર્કિંગ છે. આ છે Somnath મંદિર. ઓલા બધા દર્શન કરવા વયા ગયા છે, અંદર કેમેરા ક્યાંય એલાઉડ છે નહીં. તો જો આ છે મંદિર. જય Somnath મહાદેવ. ને આખું ગ્રાઉન્ડ બહુ જબરજસ્ત બની ગયું ભાઈ અહીંયા તો. કે આ બાજુ ચોપાટી, દરિયાકાંઠો, એ પણ જબરજસ્ત બનાવી દીધો ભાઈ. દરિયો કાંઠો અને ટિકિટ વાળો દરિયો છે આ. બોલો, અહીંયા દરિયો જોવાની ટિકિટ થઈ ગઈ છે હવે ભાઈ. જોયું? હા, પેલો હતા મોજા ઉરલે છે. એમ છે દરિયો. હનુમાન દાદાને ઉપાડ્યા દરિયા સામે જોઈને. એ મહાદેવનું મંદિર આમ છે.
વરસાદ ચાલુ હતો છતાં ભાઈને મળવા ગયો હતો ભાઈ. પણ ભાઈ
ભાઈ, આપણે કેટલા વર્ષથી વાત હાલે? બે બે વર્ષથી વર્ષ ઉપર થઈ ગયો.
બે બે વર્ષ જેવું છે.
બે વર્ષથી અમારી વાત હાલે, મળવું મળવું મળાતું નહોતું.
હા, પણ આજે
આજ મહાદેવની ઈચ્છા હતી, મળી લીધું.
મળી લીધા.
કેમ છે ભાઈ, મજા?
બસ બસ બસ, આનંદ.
હે
હવે તમે નિરાતને એક વખતે આવો અમારા ગામની અંદર
પાકું, હું એકલો આવે ને તે સો ટકા આવે. હું બાઇક લઈને કે ગમે ફોર વ્હીલ આવે ને તો આવે તો
અને બધાય મારા વાલા બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
જય Dwarkadhish.
આ ભાઈની મહેનત ખરેખર બહુ છે હો ભાઈ. કેમ કે હું જોતો હોય ત્યારે આપણે જાત્રા જતા હોય તો ખરેખર થાકી જતા હોય, તો આ ભાઈને ધન્યવાદ આપવો પડે અને બહુ મહેનત કરે.
હા, હજી એમને એમ જઈ જાય, બેતાલીસ દિવસે ફરીને આવ્યા છે, એમને એમ જઈ.
ના ના ના, બહુ મહેનત છે તમારી ભાઈ.
હાલો ભાઈ, નાગેશ્વર આવ્યા છે. આ છેલ્લી જ્યોતિર્લિંગ છે અને મહાદેવ બેઠા છે, મંદિર છે. અમારો બધો દાયરો આવી ગયો. આદમી જ્યોતિર્લિંગ આપણી પૂરા હતી. હવે જાય નાગેશ્વર અંદર બધા દર્શન કરવા જાય, બરોબર. લક્ષ્મણી મંદિર બરોબર અત્યારે બંધ છે, હમણાં ખોલશે, દર્શન બર્શન કરશે. એ ઓલા જો સ્ટેન્ડ પાસે કે મૂકી દે, નકર અહીં છાંયે ઉતાર નાખો.